વલસાડના પ્રસિદ્ધ તિથલ બીચ પર છેલ્લા દિવસોમાં વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે શાંત રહેતી બીચ પર સહેલાણીઓમાં દોડધામ મચી ગઈ. તોફાની પવન અને ઊંચા તરંગોની સ્થિતિને પગલે દરિયા કિનારે આવેલા લોકોને તરત સુરક્ષિત સ્થળ પર જવું પડ્યું. વધતા પવન અને વરસાદની આગાહીથી ભક્તો અને પ્રવાસીઓએ પરિવાર અને મિત્રો સાથે ઝડપી પળોમાં પોતાનું સ્થાન બદલી લીધું. વાવાઝોડાની તીવ્રતા અને અનિશ્ચિતતા વચ્ચે સહેલાણીઓમાં ચિંતાનો માહોલ છવાયો હતો, પરંતુ ઘણા લોકોને દરિયાની મોજ અને ગૂંજનો અનુભવ પણ થયો. પ્રકૃતિના અચાનક પલટા વચ્ચે લોકો પોતાનું જીવન અને સુરક્ષા ધ્યાનમાં રાખતા નજરે પડ્યા. જ્યારે વાતાવરણમાં સુધારો આવ્યો અને તોફાની પવન ઘટ્યા ત્યારે સહેલાણીઓ ફરીથી દરિયા કિનારે આવીને તાજગી ભર્યો અનુભવ માણ્યો.